પર જે ગામનો છેલ્લો જ સર્વે નંબર છે અને તાલુકાનો છેલ્લો સર્વે નંબર કહેવાય, તો ત્યાં રેતી ખનન માટે મંજૂરી આપી દીધેલી છે. આપણે અહીંના એક લોક નેતા છે, તે ત્રીસ વર્ષ માટેની મંજૂરી આપી દીધેલી.
અમે ખેડૂતો લડતા રહ્યા, અમારી ખેતી વિનાશ થઈ ગઈ અને થોડી ઘણી બચી એ બચાવવા માટે અમે આવ્યા છે. અને એવું સરકારને બધું કરી દેવું હોય તો અમોને ઝેર આપી દો તો અમે હટી જઈશું.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વર તાલુકાના વઘરાળી અને કુંભિયા ગામના ગ્રામજનો દ્વારા તેમના વિસ્તારની જમીનો બહારથી આવેલા લોકોને ગેરકાયદેસર રીતે ફાળવી દેવા સામે હવે સ્થાનિક આદિવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. વધુમાં ખૂબ ગાજેલા જૂના રાજના રોડ મામલે પણ ઉપયોગમાં લેવામાં આવનાર રોડની જમીનના અવેજમાં ગરુડેશ્વરના કુંભિયા ગામે ખરાબાની જમીન ફાળવી દેવા સામે પણ વિરોધ થયો છે. ત્યારે લોકો આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવવા આવે છે ત્યારે ગરુડેશ્વર મામલતદારની કચેરી ખાલીખમ થઈ જાય છે તેવો બળાપો પણ આદિવાસી રજૂ રજૂઆત કરતાઓએ ઠાલવ્યો હતો. વધુમાં તેમનું શું કહેવું છે, જો આ વિડીયોમાં.
અમે વઘરાલી ગામથી આવીએ છીએ. ખેડૂતો તમામ અહીં મામલતદાર કચેરી ઉપસ્થિત છે અને અમારો પ્રશ્ન વર્ષોથી અમે સરકાર સામે લડી રહ્યા, કલેક્ટરને આવેદનપત્ર આપ્યા, અરજીઓ આપી, વારંવાર રજૂઆત કરી, પણ આજ દિન સુધી અમારો પ્રશ્ન હલ થયો નહીં. અને અમારો જે તે વખતે આજે આજે બધી કોરીઓ ત્યાં ખોલાઈ જાય. વર્ષો દનક અમે ખેડૂતો લડતા રહ્યા, અમારી ખેતી વિનાશ થઈ ગઈ અને થોડી ઘણી બચી એ બચાવવા માટે અમે આવ્યા છે. અને એવું સરકારને બધું કરી દેવું હોય તો અમોને ઝેર આપી દો તો અમે હટી જઈશું, એ મારી વિનંતી છે. અને અમારી અરજી ધ્યાનમાં લઈ અને અમારી અરજી, અમારો જે હક અને અધિકાર છે એ અમને મળવો જોઈએ એવી અમારી બધાની વિનંતી. જય આદિવાસી, જય આદિવાસી, જય.
આજરોજ અમે વઘરાલી ગામના ખેડૂતો, કુંભિયા ગામના ખેડૂતો ગરુડેશ્વર મામલતદાર શ્રી કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવેલા, પણ મામલતદાર સાહેબ હાજર નથી, એટલે કોઈક બાયરે સાહેબ છે એમને અમે આવેદનપત્ર આપ્યું અને રિસિપ્ટ કોપી કરી આપી. આવેદનનો મુદ્દો એવો હતો કે વઘરાલી ગામના ખેડૂતો વર્ષોથી ખેતી કરીને જીવન ગુજરાન ચલાવે છે, ત્યાં કોરી ખોલીને બધી જમીનો સરકારશ્રીએ જંગલ ખાતાને આપવાના બદલે કોરીવાળાને આપી દીધી, એના માટેનું એક આવેદનપત્ર છે. કુસંબિયા ગામનો મુદ્દો છે એ પણ અહીંના લોકો ખેતી કરી ઝૂંપડા બાંધેલા છે, એ જમીન જંગલ ખાતાને આપી દેવાની લોકોએ માગણી કરી છે, તો એ મુદ્દા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. એ અમને રજૂઆત કરી છે. હવે એ મુદ્દો એમનો અમારો ધ્યાને લે એ બાબતનું આવેદનપત્ર આપ્યું છે. હું અરવિંદ તડવી, આગેવાન.
આજ રોજ તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારના રોજ આજે ગઢેશ્વરમાં જે વિકાસ થઈ રહ્યો છે, તો વિકાસમાં આજે બે ગામોનો મૂળ પ્રશ્ન છે કે જે વઘરાલી ગામ છે, તો વઘરાલી ગામમાં સર્વે નંબર બસો બાર છે, તે છસો એકરથી વધારે છે. તો એ સર્વે નંબર જે ગામનો છેલ્લો જ સર્વે નંબર છે અને તાલુકાનો છેલ્લો સર્વે નંબર કહેવાય, તો ત્યાં રેતી ખનન માટે મંજૂરી આપી દીધેલી છે. આપણે અહીંના એક લોક નેતા છે, તે ત્રીસ વર્ષ માટેની મંજૂરી આપી દીધેલી છે. હવે ઘણા સમયથી ગામ સભાના ઠરાવથી એ લોકો તો કહેતા આવ્યા છે કે ભાઈ અમારે હવે કોરીને મંજૂરી નથી આપી, તેમ છતાંય તાલુકા અને જિલ્લા પંચાયતમાં એમનો ઠરાવ કોઈ સાંભળતા નથી ને ખનન પ્રક્રિયા હજી ચાલુ રાખી છે ને વધારાની બીજી એક મંજૂરી ત્યાં અપાયેલી છે. તો આજે કહેવા માંગે છે કે ગરુડેશ્વર તાલુકામાં આજે નર્મદા જિલ્લામાં જે કોરીઓ ચાલે છે તો સૌથી વધુ ગરુડેશ્વર તાલુકામાં કોરીઓ છે. તો આજે જે આપણા સ્થાનિક લોકો જોઈ રહ્યા છે તે કોરીઓથી ફાયદો શું થયો? તો બધાને આર્થિક રીતે નુકસાન છે ને શૈક્ષણિક રીતે નુકસાન છે. તો પછી આ કોરી ચાલવા કેમ દઈએ અમે? તો આજે એ વિરોધ નોંધાવવા આવેલા છે કે ભાઈ સ્થાનિક જે કોરીથી જે ટેમ્પાઓ રાત દિવસ ચાલે છે, બિનકાયદેસરનું ખનન થાય છે, તો એ ખનનથી આજુબાજુ જે પાક છે એનુંય નુકસાન થાય છે. હાથે હાથે જે ગામવાળા ખેતી કરતા હતા તો એ જમીને લઈ લીધેલી છે. તો પહેલો મુદ્દો તો વઘરાલીનો છે અને બીજો મુદ્દો કુંભિયા ગામ. તો જે કુંભિયા ગામ જૂના રાજ ખાતે રોડ બનાવવાના છે, તો તઈ રોડ બનાવવા માટે જંગલ ખાતાને આપવા માટે આ લોકોએ છેક તઈ તઈ નહીં પસંદ કરી, તે જંગલોમાં નહીં પસંદ કર્યું, પરંતુ આપણે અહીં કુંભિયા ગામે સરકારી જમીન પસંદ કરેલી છે. તો કહેવા માંગીએ છીએ કે જે રહેતા આવ્યા છે એ પરિવારો, ખેડૂતો તો ઘણા સમયથી એ ગામમાં રહેતા આવ્યા છે, તેમ છતાંય સર્વે જ્યારે કરવા આવી ટીમ તો દાદા આ જે શાક છે એ તમે નહીં રોપ્યો, આ તો સરકારનો થઈ ગયો છે, કારણ કે આ તો સરકારી જમીન છે, એમ કરીને એ લોકોને એમનું ઝારે નથી પકડવા દેતા કે નથી જવા દેતા. તો અમારો મુદ્દો એ જ છે કે ભાઈ એ વર્ષોથી ત્યાં રહેતા આવ્યા છે, તો કાગળ ઉપર સરકાર ગમે એ ગરબડ ગોટાળા કરે કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતવાળા ગમે એવો ઠરાવ આપે, પરંતુ જો ગામ સભાની મંજૂરી ના હોય તો એ ચાલી શકતું નથી. તો જે ગામ સભાની પૂર્વ મંજૂરી લીધા વગર આ બધું જે અહીંયા કામ થાય છે તો એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. ને છેલ્લી વાત એ કહેવા માંગુ છું કે આજે ગરુડેશ્વરમાં ઘણો વિકાસનો દોર ચાલી રહ્યો છે ને વિશ્વની સૌથી ઊંચી એવી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલ છે. તો આટલી મોટી પ્રતિમા આવ્યા બાદ અહીંયા મોટું સત્તામંડળ કે જેમાં સીઈઓ, બે એડિશનલ કલેક્ટરો, ચાર ડેપ્યુટી કલેક્ટરો, બાર મામલતદારો એવા કેટલાય ક્લાસ વન ટુ અધિકારીઓ છે, પરંતુ એ અધિકારીઓનો ફાયદો કોઈ સ્થાનિકોને મળતો નથી. એવું લાગે છે કે અધિકારીઓ વિકાસના દોરમાં અમારી જમીનો લેવા, અમારા પર ખોટા કેસો કરાવવાના એના માટે જ આવ્યા છીએ, કારણ કે અહીં અમારા કોઈ પણ નાના નાના પ્રશ્નોનો હલ થતો નથી. આજે આ મામલતદાર કચેરી આવ્યા છે તો મામલતદાર કચેરી નથી મામલતદાર શ્રી હાજર, નથી નાયબ મામલતદાર શ્રી હાજર.
તો સ્થાનિક લોકો રજૂઆત લઈ કોના પાસે જાય અને એમના પ્રશ્નોનું નિરાકરણ કોણ કરે? તો અમે તો એ જ કહેવા માંગીએ છીએ કે જે તાલુકા જિલ્લા પંચાયતમાં બેઠેલા લોકપ્રતિનિધિઓ છે, તો આ બાબતે એ પણ બોલે કે સ્થાનિક પ્રશ્નો તમે નહીં સોલ્વ કરો તો પછી એ ચૂંટણીઓ લડવાનો મતલબ નથી. અને આજે જે આ આપણા લોકોને જે તકલીફ પડી રહી છે તો એમાં જલ્દીથી જલ્દી નિરાકરણ આવે અને અત્યારે જે ત્રેવીસ ચોવીસ તારીખે તાલુકાની ફરિયાદ નિવારણ ચાલુ થવાની છે, તો એમાં અમારો પ્રશ્ન લઈને તૈયારીમાં નિરાકરણ આવે એ અમારી રજૂઆત છે. જોહાર.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.